બીજી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ભિલાડ પોલીસન વિસ્તારના જે ભિલાડ છે ત્યાંનું તળાવપાડા જે વિસ્તાર છે તળાવપાડામાં તળાવની અંદરથી એક લાશ તરતી હાલતમાં મળેલી હતી તાત્કાલિક અસરથી પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી લાશ જે હાલતમાં મળેલી હતી એ શંકાસ્પદ મૃત્યુ નિપજાવેલી હાલતમાં જ લાશ દેખાતી હતી લાશની ઉપર સિમેન્ટનો એક રોડ બાંધી દેવામાં આવ્યો હતો અને લાશને તળાવમાં ફેંકી દીધેલી હાલતમાં મળેલી હતી પોસ્ટમોર્ટમમાં પણ લાશનું મૃત્યુ નિપજાવેલું છ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું જેના આધારે તાત્કાલિક અસરથી મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો લાશ શરૂઆતથી ઓળખાયેલી નહોતી વણ ઓળખાયેલી લાશ મળી હતી આજુબાજુનો વિસ્તારની તપાસ કરતાં આ લાશની ઓળખ ન થઈ શકવાના કારણે સમગ્ર જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચ એસઓજી આજુબાજુના પોલીસના વિસ્તારો સાથે સાથે બાજુના સેલવાસ યુનિયન ટેરિટરી અને બાજુમાં પાલઘર જે છે એ પાલઘરના લોકલ પોલીસ સ્ટેશન અને ત્યાંના એસપીના સંપર્ક કરીને હિન્દી ઇંગ્લિશ અને ગુજરાતીમાં આ બિનવારસીલાસની ઓળખ એના ચિહ્નો એના કપડાંના વર્ણન એની સાથે તમામ જગ્યાએ સોશિયલ મીડિયામાં મીડિયા મિત્રોના માધ્યમથી વિગતો વાયરલ કરવામાં આવી હતી આ વિગતો જે શેર કરવામાં આવી હતી એના આધારે એક ખાસ હકીકત મળતા જે ડુંગરા પોલીસ સ્ટેશન જે વિસ્તાર છે ડુંગરા પોલીસ સ્ટેશનનું જે મોટી તંબાડી ગામ છે ત્યાં એકત્રીસમી માર્ચના રોજ એક મુખબધિર મહિલા એ મંજુલાબેનની મહિલા ઘરેથી નીકળી ગયેલી હતી એકત્રીસમી માર્ચે ત્યારથી મળેલ નથી એવી હકીકત મળતા તાત્કાલિક એના વાલી વારસનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને વાલી વારસનો સંપર્ક કરતાં આજે મરણ જનાર મહિલાની જે લાશ પરથી મળેલા કપડાં એના જે એની સાથેની જે બધી એસેસરીઝ મળી હતી બુટિયા પાયલ એ લોકો આઈડેન્ટિફાય કર્યા હતા ને જેના આધારે લાશની ઓળખ જે મંજુલાબેન કિશનભાઈ વારલી જેમની ઉંમર એકત્રીસ વર્ષની છે એની રૂપે ઓળખ થઈ હતી લાશની ઓળખ થતાની સાથે જ લોકલ ભિલાડની પોલીસ સ્ટેશનની ટીમ ક્રાઇમ એસઓજી આ બેન જે છે જે જગ્યાએ સ્કૂલમાં સેલવાસની કોઈ સ્કૂલમાં ખાનગી શાળામાં સફાઈ કર્મચારી કામ કરતા હતા ત્યાં અને જે વિસ્તારમાં મોટી તંબાડીમાં રહેતા ત્યાં ખાનગી રીતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને ચોક્કસ માહિતી એક મળી હતી કે અજય ગુલાબી પટેલ નામના કોઈ વ્યક્તિ સાથે આ બેનને પહેલાં ઓળખાણ હતી મિત્રતા હતી અને અજયને તપાસ કરીને અજયનું લોકેશન મેળવીને તાત્કાલિક હજારથી ઉઠાવ અજયને ઉઠાવી લેવામાં આવ્યો હતો અને અજયની પૂછપરછ કરતાં આ સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો હતો અજય એના મિત્ર ઉત્તમ વારલી આ બંને લોકો ભિલાડના જ રહેવાસી છે પલાડપાડાના આ અજય અને એના મિત્ર ઉત્તમ વારલી આ બંને ભેગા થઈને આ મંજુલાબેનનું મર્ડર કરી દીધું છે મંજુલાબેન સાથે અજયની જે પૂછપરછ કરી પ્રાથમિક એ મુજબ અજયના કહેવા મુજબ આરોપીને જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન મુજબ મંજુલાબેનને એમની સાથે રિલેશન હતા અને એમને મેરેજ માટે મંજુલાબેનને આગ્રહ કરતા હતા એનાથી કંટાળી જઈને એણે મંજુલાબેનને એકત્રીસમી તારીખે ત્યાં બોલાવ્યા હતા એમની સાથે એણે ભોજન લીધું હતું અને ત્યારબાદ આ તળાવની પાછળનો જે એરિયા છે સ્મશાનની આસપાસનો એરિયા જે ખાલી અને નિર્જન એરિયા છે ત્યાં એમનું મૃત્યુ નિરજાવી દીધું હતું મોડું દબાવીને અને ત્યારબાદ પોતાના મિત્ર ઉત્તમને બોલાવીને બે દુપટ્ટાઓથી જે પોલ જે ફેન્સિંગ કરવા માટેનો સિમેન્ટનો પોલ હતો એ પોલ બોડી પર બાંધી દઈને એની લાશને તળાવમાં ફેંકી દીધેલી હતી એટલે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને આ જે અનડિટેક મર્ડર હતું અનઆઇડેન્ટિફાઈ ડેડ બોડી હતી એને આઇડેન્ટિફાઈ કરીને મર્ડર ડિટેક કરવામાં મોટી સફળતા મળી છે બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને એમના ફર્ધર રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુમાં છે સૌથી વધુ જો અમને મદદ મળી હોય તો લાશ ઉપરના જે અમને કપડાં મળેલા હતા એનું વર્ણન એની સાથે સાથે જે સોના જે સોનાની બુટ્ટી અને ચાંદીની પાયલ હતી જે એક જે કોઈ પણ વ્યક્તિ જેના પણ વ્યક્તિ ગુમ થઈ હોય એના તરત જ ઓળખી શકાય એના કારણે અને સાથે સાથે જે પ્રેસ મીડિયા મિત્રોના માધ્યમથી અમે લોકોએ જે ઇંગ્લિશ હિન્દી અને મરાઠીમાં જે અમે લોકો આજે આખી જે ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા મારફતે તમામ ન્યૂઝ ચેનલ મારફતે વાયરલ કરે એના આધારે જે હિલાડમાં લાશ મળી હતી એ વ્યક્તિ મોટી તંબાડી ગામ ડુંગરાની છે એ અમને આના આધારે જ અમને મળી હતી સોશિયલ મીડિયા પર જે મેસેજીસ અને ન્યૂઝમાં જે મેસેજ જોયા એના આધારે અમને લાશની ઓળખ કરવામાં મોટી સફળતા મળી હતી